Hello guys, good morning. આજે છે ને અંશુને રમાડવા આવવાના છે, તો આજના બ્લોગમાં તમે જોશો અંશુને રમાડવા આવશે.
તો કે પહોંચી ગઈ સોળ તારીખની હતી. ઓગણીસ તારીખ હા, મેં કીધું
અને અત્યારે સવાર સવારમાં પાર્ટી અને મમ્મી ઘરનું બધું રસોઈનું કામકાજ કરી રહ્યા છે. ચલો જોઈએ.
તો કે હવે નાખો મમ્મી.
જો બધું ઓલમોસ્ટ કામ થઈ ગયું છે, હજી તો દસ વાગ્યા છે. હંસાબેન આજે વહેલા ઉઠી ગયા છે, ભમા ભમ બધું કામ કરી દીધું છે. ચા નાસ્તો પતી ગયો છે, પાર્ટી આવી ગયા ફટાફટ હેતાંશને મૂકીને નીચે. અને અંશુ અંદર ખાઈએ, હજી હજી હમણાં ઉઠ્યો એ પાયો હોઈ જશે. બ્લોગ ઉતારશે.
હેતાંશને લેવા હેતા આ હેતાંશને લેવા એના કાકા જાય છે.
હેતાંશને લેવા જઉં છું હું, હેતાંશને લેવા જઉં છું. અને આગળના બ્લોગમાં તમે અવાજ સાંભળશો અમારા પાર્ટીનો. અંશુને રમાડવા માટે બધા આવી ગયા છે. ચલો હું થોડીક બહાર ઝલક આપી જ દઉં. હંસાબેન તૈયાર થયા થઈ રહ્યા છે બ્લોગ માટે, તો તમે આગળ જુઓ કે કઈ રીતની આખી આપણે પ્રોસેસ કરીએ છીએ. અને શુભ મુહૂર્તમાં જે લોકો આવી ગયા છે એટલે કોઈ ચિંતા જેવી વાત નથી. વર્ષા આવી ગયા છે અને ગુલ્લા વાળી રહ્યા છે ભમા ભમ, ઝૂમ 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 ઝૂમ. શહેનશાહ બહાર આવી રહ્યા છે, ઝૂમ.
હા, એવું જ હોય તો બાપા ચાલતો આવશે પણ તમને કહેવા નહીં ઉભો રહે.
હમ અને આજે બધા અંશુને રમાડવા આવ્યા છે, બા, કાકી, દાદી, માસી. હમ
હવ પછી તો હું આપણા હાથમાં નહીં રે છોકરાઓ અત્યારના.
હેતા અંશુને રમાડવા આવી ગયા છો તમે? ઓ, બધા અંશુને રમાડવા આવ્યા છે. ધનલક્ષ્મી બા પણ હાજર છે. હમ શું હમ બધા બા છે.
હા, લક્ષ્મી બાનો લઈ લો.
દિવ્યા બી આવી ગઈ છે. શું
સારી છે ને તબિયત?
એ કપડાં બદલાયા.
કપડા બદલે.
ભાઈ, અમે એમનામ થોડી બેસીએ.
અંશને નવી બાબા લાય જો ભાવના બા.
જો જો ભાવના બા તો જો બધાને કરે. એ આ તો પેલો તારો.
લે બેહી જા.
ઓહો, અરે વાહ, જો ચાઈ પહેરે.
ઊભો તો
હા, તું નાનો છે ને એટલે ભાઈ, તું ભાઈ છે એનો મોટો ભાઈ નહીં, મારા છોકરાનો ભાઈ છે. આ તારા કપડા. ઓહો, ટી શર્ટ આવી.
આ તારું હો ને,
એ.
આ એતાન
ટોપ કાઢવો પડે.
ખબર છે ને?
હે
અરે વાહ, બેસી રહેજો.
અરે મને ઉભો તો થવા દે.
ના, બેસવાનું આવડે.
આ પણ બાપુ થોડી વાર બેસ.
અમે રે બાપુ.
જો પેલા અંશને પહેરાવે છે ને, કપ્પા આપે છે જો અંશને.
જો અંશને પહેરાવશે, જો અંશને બી લાયા છે ભાવનાબા.
પહેરાવતી નથી, ઊંઘે
એમ ઉપર ખવડીને ઉપર મૂકી દો ને બસ.
ના ના, ઉપર હા, તારી.
હા, અહીંયા આવતો ને તારું પતિ ગયું.
એની આ કોથળી મૂકી દે, લે તારી કોથળીમાં.
લે બેટા.
એક ટી શર્ટ અને આ
એક ટી શર્ટ, આ એક ટી શર્ટ અને એક આ ગાડી.
જોરદાર બાકી.
એ અંશુને ફરારી વાળી આવી જો અંશુને.
અમારે પોર્શે વાળી.
હા, તારી પોરસે વાળી હા.
ના, એક મારે છે ને પેલે રેડ કલરની બાઈક વાળી.
હમ ઓ વાવ, પોરસે વાળી છે ત્યાં છે.
એ કલર સારો લાગે ને.
હમ.
Seventy six.
ચાલુ જ છે.
મને ગાડી વાળી.
હમ.
મને ગાડી છે. અમે જવાનું ને આગળ.
ના, નહીં જવાનું.
મમ્મી.
અહીંયા ઉભો રહે ને, પણ કાકા ઉભા રહે ને અહીંયા. બાના ખોળામાં બેસી જજો.
મમ્મી વાત જોતા હતા. મમ્મી, આ મમ્મી, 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 એક મારે
કોઈ કીધું નહીં તને.
એક મારે ટી-શર્ટ.
ભાઈને આપો.
હલાઈશ નહીં બહુ.
એ બાબુને જા, બાબુ બાબુને આપી દો.
બાબુને અડાડીને મૂકી.
જા જા, પેલા ગાડી પકડ. વા- આ, ખબર.
હા.
પહેરાય દે, પહેરાય દે.
મોટો થાય ને
પહેરાય.
પહેરજે.
હા.
પાછા બાય આપ્યું છે.
મોબાઈલમાં પૈસા.
એ નહીં, પેલું પેલું પેલું.
હા.
ભાઈ, પહેરજે પહેરજે પાછો એને.
કે પાછા બાય આપ્યું છે.
કપડાં આપી દો બાબુને, લે કપડા આપી દો. ચાલો આ.
કપા આપી દેજો.
તું બાવા છે, એ ગાડી મૂકી દે ઘડીક અહીંયા. પછી એને બધું આપી દે તું.
એને કહેજે કે મોટો થઈને પહેરજે, પાછા બા આપ્યા છે હો.
એમ મૂકી.
નીચે.
હા, કે બાબુને કે પહેરજો.
મોટા ભાઈ આપે છે.
વર્ષાબાઈ આપે છે.
વર્ષાબાઈ આપે છે ભાઈ.
વચ્ચાબાના છે હજી.
લો પાછા બા.
લે એ બાબુ.
હા.
બાબુ.
લાવવાની.
અહીંયા પૈસા આપી દે ભાઈ.
પૈસો આપી દો.
હા, લો પાછા બાના.
બિયા.
યા કરને એવું તું કરને પણ.
તું બાવા છે ને એનો બેટા.
તું.
બાવા છે.
તું મોટો ભાઈ કહેવાય.
તારા તારી જાતે મૂકવાના. હું મૂકીને શું કરીશ? તું તારી જાતે મૂકો ચલો
તે તો કર.
લે, ના કરી તે.
મારી ટી શર્ટ બખડ દેશે.
ઓ my છોકો, વાછા બાનું લઈ લીધું લો.
મારા એ નહીં ફૂટતા ભાઈ, ખોટું નહીં.
આ બાજુ બેટા, આ બાજુ.
જો મમ્મી બેસાડે જો.
અરે યાર, ટી-શર્ટ બગાડી નાખો તમે આ છોકરાનું. બસ.
નવી ટી-શર્ટ પહેરી ભાઈ.
હા, કાકા હમું જો, મોટો કાકા હમું.
પલોઠી વાળે.
હાય.
હા, સિસ્ટમ તો કરવી ને ભાઈ.
કાકા ઉતારે છે વિડિયો અહીંયા. તો ક્યાં બેસું? માથે બેસું તારે?
બહુ બહુ બહુ.
બરાબર છે.
અચ્છા, એ નાનામાં એ ભરાઈ.
હેલો ગાઈસ, હવે આજે રમાડવા આવ્યા હતા, એમાં તો ગુડ્ડી બેન એટલે કે આપણા બિયા જો અત્યારે રમાડવા આવ્યા હતા. અંશુને આકાશ કાકા રમાડી રહ્યા છે. આ બધો સામાન અહીંયા અમે જોઈને મૂકી દીધો છે, તમને પછી બતાવીશું નેક્સ્ટ વિડીયોમાં. અને અ, બા કંઈક કહેવા માગે છે, હંસાબા, કે આજે આપણે હમણાં જે સાંજે જમવાનું જે વધ્યું હતું અને આપણે એને ગરમ કરીને ખાવા માટે, તો હમણાં આપણી જે વાત થઈ એ પ્રમાણે આપણે બિયાએ શું કીધું?
હા મેં પેલા મેં પેલા કીધું દાળ ગરમ મૂકી દે બેટા.
દાળ ગરમ મૂકી દે.
દાળ, હા, પછી મેં કીધું શાક ગરમ મૂકી દે. પછી શાક ગરમ થઈ ગયું, દાળ ગરમ થઈ ગઈ, પછી ત્યાં ખમણ ગરમ કરવાનું છે આંટી.
ઓકે ગુડી, ખમણ ગરમ કેવી રીતે થાય એકવાર કરીને બતાવો ને. મિત્રો, જોઈ શકો છો તમે કે એ એ બી હું તમને બતાવીશ કે ઇમ્પોસિબલ વસ્તુ.
મને મેગી જ આવડે છે, દાળ ભાત આવડે છે ને ખીચડી આવડે, બીજું કશું નહીં આવડતું.
એટલે તમને છે ને એ બી શીખવા મળશે કે હું તમને આવનાર વિડીયોમાં એ બી બતાવીશ કે રેસીપીઓ ખમણ કેવી રીતે ગરમ કરે. તમે અત્યાર સુધી ઠંડા ખ- ખમણ ખાતા હશો, બધા લોકો સવારે લાવ્યા અને સાંજે ઠંડા ખાઓ, તો એને ગરમ કરીને કેવી રીતે ખાઈ શકો એ આપણા નેક્સ્ટ વિડીયોમાં તમને જોવા મળશે. બી બતાવશે, બતાવશે.
બતાવીશ, બતાવીશ તમને, બતાવીશ. બતાવીશ.
યુટ્યુબમાં બધું આવી જશે અમારી નેક્સ્ટ ચેનલમાં.